ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં રહેતી મધ્યમ પરિવારની નવ વર્ષની દીકરી ડાન્સમાં નાની ઉંમરે મેળવી અનેરી સિદ્ધિ. ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં મધ્યમ પરિવાર જયદીપભાઈ જાંબુચાની દીકરી પરિધિ ખૂબ જ નાની વયે ડાન્સમાં માસ્ટરી મેળવી છે. ત્રણ વર્ષની હતી ત્યારથી જ તેને ડાન્સમાં શોખ જાગ્યો હતો અને નવ વર્ષની ઉંમરે ડાન્સમાં તેણે અનેરી માસ્ટરી મેળવી લીધી છે. તે ગુજરાતભરમાં અનેક જગ્યાએ સ્પર્ધામાં ભાગ લઈ વિજેતા બની છે. ત્યારે એક મધ્યમ પરિવારની દીકરીએ પરિવારનું ગૌરવ વધાર્યું.
મારું નામ પરિધિ જયદીપ જાંબુચા છે. હું નવ વર્ષની છું અને હું સિલ્વર બેલ્સ પબ્લિક સ્કૂલમાં જાઉં છું.
બેન, તમે ડાન્સ કલા કરો છો, શું છે?
હું ડાન્સની કલા મારા મમ્મી પપ્પાને જોઈને શીખી છું અને યુટ્યુબમાં શોર્ટ્સમાં હું પહેલાં ડાન્સ જોતી, પછીથી હું ડાન્સ શીખી.
કઈ કઈ જગ્યાએ તમે ડાન્સ માટે જઈ આવ્યા છો?
હું રાજકોટ ગયેલી છું, અમદાવાદ ગયેલી છું અને ભાવનગરના લોકલ લાઈવ પરફોર્મન્સમાં બી ગયેલી છું.
કેટલી કેટલી જગ્યાએ તમે અત્યારે ડાન્સ શીખ્યા કા તમે?
હું ડી ફોર ડાન્સ એકેડમીમાં શીખી છું, જે કે છે ઘોઘા સર્કલ. ત્યાં બધું શીખવાડી તમને દે, ત્યાં રાસ ગરબા શીખવાડે તમને, તમને પર્સનલ ડાન્સ, ત્યાં બધું તમને શીખડે શીખવાડી દે.
લોકોને તમારે શું કહેવું છે?
લોકોને કહેવું છે કે ડાન્સ એક કલા છે, ડાન્સ એક આર્ટ છે અને ડાન્સ કરવો હોય તો એની માટે શક્તિ, એનર્જી અને એ બધું જોઈએ.